નાની વાતમાં આપણે આજે પુષ્ટિ સંહિતા ભાગ બીજો, પાના નંબર બેતાલીસ તેતાલીસ ઉપરનો પ્રસંગ છે. છાયા ગામમાં ઠાકોરજી પધારે છે, એનું વર્ણન આપણે લઈએ. પાચા બાબાએ કહ્યું, કશરદાસ, ભગવતીજનો પોતાની વાણી દ્વારા છાયા ગામનું વર્ણન કરતા કહે છે કે પુરી સુદામા પોર છે, છાયા ગોકુળ ગામ. પ્રભુ પોતે પધાર્યા, આપ્યા અઢળક દાન. જેમ મથુરાપુરી છે તેમ પોરબંદર પણ સુદામાપુરી ગણાય છે. તે સુદામાપુરી પાસે છાયા ગોકુળ ગામ છે. એટલે ઠાકોરજીએ છાયાને પોતાનું ઘર જ માનતા હતા. પ્રભુજી છાયાને પોતાનું ગોકુળ જ માનતા હતા અને સેવકજનોને અઢળક શરણદાન આપી ગોકુળ સમાન છાયામાં પોતાને ઘરે સર્વ દેશ દેશાંતરના માર્ગનો શ્રમ નિવારવા પધાર્યા. એટલે પરદેશ કરીને અત્યારે છાયા પધાર્યા છે, પછી પાછા પરદેશમાં પધારવાના છે, એટલે કે શ્રમ નિવારણ કરવા પધાર્યા છે. રાજા ખીમાજી તથા અન્ય સેવકજનો આપશ્રીને પધરાવવા રાણાવાવ સુધી સામા ગયા હતા અને ફરી છાયામાં આપશ્રી પધાર્યા, તેથી રાજસી લોકોને અતિશય આનંદ થયો. એટલે કે હમણાં જ પધાર્યા હતા, પછી પરદેશ પધાર્યા, પછી પાછા છાયા પધાર્યા, એટલે એટલે લખ્યું છે કે ફરી છાયામાં પધાર્યા. પ્રભુજી દિગ્વિજય કરીને પાછા છાયામાં પોતાનું ઘર સમજીને પધાર્યા. આથી રાજા રાણી તથા રાણાના ઠકરાણા સર્વ રસમગ્ન બનીને અતિશય સુખને પામ્યા. પ્રભુજીને તથા લાલબાવા વ્રજેશ્વરને મનગમતા સુવર્ણની ભેટ ધરી. ગોપાલાલજી, ગોપેન્દ્રલાલજી બંને બિરાજે છે. સુવર્ણના આભૂષણો ધરાવ્યા, સુવર્ણના હાર, તોરા, સુવર્ણના પાત્રો એટલે કે ઘડા વગેરે અર્પણ કર્યા. કંચનનો મેહ વરસાવી દીધો. એટલા સુવર્ણના આભૂષણો અને પાત્રો વગેરે અર્પણ કર્યા અને પોતાનું ધન્ય ભાગ્ય માનવા લાગ્યા. પ્રભુજી તથા રસિક શિરોમણી લાલબાવાને નિરખતા નર નારીના જૂથના નેત્રમાં પ્રગટ સ્નેહ ઝળકી રહ્યો છે. એટલે ઠાકોરજીને આંખોથી નેત્ર દ્વારા પાન કરી રહ્યા છે, ઠાકોરજીનું સ્વરૂપને નેત્ર દ્વારા પી રહ્યા છે, એટલે કે નેત્રમાં પ્રગટ સ્નેહ રસ ઝળકી રહ્યો છે. સર્વ મળીને વ્રજેશ્વરને લાડ લડાવવા અતિ આતુર થઈ રહ્યા છે. વિવિધ પ્રકારના રંગબેરંગી અદ્ભુત અવનવા સુંદર સુંદર વસ્ત્રો પ્રભુજીને તથા વ્રજ રાજકુમારને પહેરાવે છે. લાલ બાબા તો નાના છે, ગોપાલ ગોપેન્દ્રલાલ તો તો અલગ અલગ વસ્ત્રાભરણ ધારણ કરાવે છે. ન શોભતા ઉતારી લે છે કે ના, આ નહીં, આ ધરું. પાછા ધરે અને પછી જોવે કે ના ના નથી શોભી રહ્યા, આ નહીં, આ નહીં, બીજું. એવું છે કે વ્રજરાજ કુમારને પહેરાવે છે ને ન સમ શોભતા ઉતારી પણ લે છે અને અતિ સુંદર શોભતા હોય એ રાખે. સર્વ પ્રજ સુંદરીઓ પ્રભુજી ઉપર ફૂલની વર્ષા કરીને વધાવે છે. રાણાઓ પ્રભુજી પાસે સુંદર રંગના સુરંગ લાલ રંગના અશ્વો લાવીને દેખાડે છે. હવે આ બધા રાણાઓ છે ને છાયાના, એની પાસે ઘોડાઓ પણ ઘણા બધા છે. આ બધી એમની જે નર નારી છે એમની પાસે આભૂષણ ઘણા બધા છે. એ ઠાકોરજીને ધરી દીધા અને ઠાકોરજીને ધરી ધરીને જોવે છે કે ના કયું સારું લાગે, ના આ નથી સારું લાગતું તો હું વડું કરી દે. એવી રીતે હવે રાજાઓની પાસે પણ ઘણા બધા ઘોડા છે. એ અલગ અલગ રંગના ઘોડા લાવીને બતાવે છે અને જે મનપસંદ પડે તે ભેટ કરે છે કે ઠાકોરજી આમાં તમને કયો ઘોડો ગમે છે? આ આ ઘોડો ગમે છે, આ કલરનો ઘોડો ગમે છે, આ તો બહુ ફાસ્ટ ચાલે છે, આ ઘોડો રાખો. એવા ભાવથી અલગ અલગ બતાવે અને જે ઠાકોરજીને ગમે એ ભેટ ધરી દે. પ્રભુજીને અતિ પ્રસન્ન કરે છે. આ રીતે અઢળક ભેટ પ્રભુજીને તથા લાલ બાવાને મનગમતી ધરીને સર્વ અતિ આનંદિત થયા. સર્વના મનમાં અતિ પરહ થઈ રહ્યો છે, ફૂલ્યા અંગ સમાતા નથી. પાંચા બાબાએ કહ્યું, કશોરદાસ, વ્રજનો લાડીલો અને પ્રજનો લાડીલો અવનવા વસ્ત્રાભરણ સુંદર શોભતા ધારણ કરીને વ્રજેશ્વર આજે પ્રજેશ્વર બની અતિ પ્રસન્નતાથી પોતાની બેઠકે બિરાજી રહ્યા છે. છાયાની છેલ છબીલી નાલ છે નાર છે. પ્રજ સુંદરીઓના ભાવને વશ થઈને પ્રજેશ્વર તેના ભાવને પૂરણ કરવા ખેલવા પધારે છે. હવે હરેકના ભાવ અલગ અલગ છે. ઠાકોરજીના દર્શન કરતા કોઈને એમ થાય કે આને હું શિંગાર ધરું, કોઈને એમ થાય આનું હું આરો ગાવું, કોઈને એમ થાય હું ઠાકોરજીની સાથે ઠાકોરજી જ્યાં રમણ કરવા કરે તેની પાછળ પાછળ જાઉં. હરેકના અલગ અલગ ભાવ છે. ઠાકોરજી એમની સાથે ખેલવા પધારે છે. પ્રજ સુંદરીના પ્રાણવલ્લભ તેના ઉરના આનંદરૂપ સુંદરીઓના હૃદય કમળના મધુમત્ત ભ્રમરૂપ બનીને આપ શ્રી પોતાની લીલા વિલાસનું સુખદાન કરવા સુખના સાગરરૂપ પ્રજ સુંદરીઓ સાથે ખેલવા પધાર્યા કે હવે જેને જેવો મનોરથ હોય પૂરણ કરી લ્યો, આ હું આવું છું સાથે સાથે. સર્વ લલનાઓ લાલ બાવાને ખેલાવવા અતિ આતુર થઈ રહી છે. ગોપાલ ગોપેન્દ્રલાલજી માત્ર પાંચ વર્ષના છે, એટલે વાત્સલ્ય ભાવ, જેને જેવો ભાવ, હરેકને અલગ અલગ ભાવ છે. એટલે ઠાકોરજીને ખેલવા લઈ જાય છે લાલ બાવાને અને એક એક બીજી લલનાઓ સાથે ખેલવા લાગ્યા. અવનવા હાસ્ય વિનોદ સાથે ખેલી રહ્યા છે અને એક બીજી લલનાઓ એકબીજા પાસેથી લાલને જક જોર ખૂબ જોર લગાવીને ઝૂંટવી રહી છે. ઠાકોરજીને ખેંચી રહી છે, મારી પાસે, મારી પાસે, મારી પાસે, મને મને દે, મને દે એમ કરીને પોતાના અંગ સુ અંગ સાથે લગાવીને લપટાઈ રહી અને પોતાના મનમાં પુલકિત થાય છે. એટલે પાંચ વર્ષના બાળક હોય એમને જે પ્રમાણે વાલ કરવું એ કરી શકાય. એટલે કોઈ અંગો અંગ સાથે ભેટી પડે છે અને મને જોવે છે, મને જોવે છે, એકાબીજી ખેંચી રહી છે. તો એક બીજી ભામિની સુખ સાગરના રસમય લીલા વિલાસમાં રસમગ્ન બનીને સુખના સાગરને પ્રેમથી પકડીને પોતાના બાહુમાં જાણે કે બીજી કોઈ સુંદરી લઈ ન જાય ને એવા ડરથી બંને ભુજાથી ભીડી રાખે છે, પકડી જ રાખે છે એકદમ જોરથી કે કોઈ બીજું ન લઈ, એવી બથ ભરીને ભીડી લે છે. આ રીતે સર્વ રસમગ્ન થઈને ખેલી રહ્યા છે. કવિ એનો ખુલાસો કરતા કહે છે કે પહેલે કૃપા કરી જુવતિનકુ હોય રહે રાસ વિહારી, અબ એહી અધિક કિયો રસપૂરન સુખ દિયો નર નારી. એટલે પેલા તો રાસ વિહારી થઈને જુવતી જનને સુખ આપ્યું, હવે એનાથી પણ અધિક સુખ દિયો નર નારી. હવે તો નર ને નારી બંનેને સુખ આપ્યું. પહેલા સારસ્વત કલ્પમાં દ્વાપર યુગમાં રાસ વિહારી થઈને વ્રજ સુંદરીઓને કૃપા કરીને આજે શ્વેતવારા કલ્પમાં કળિયુગમાં પ્રજના નર અને નારીના જૂથને એ રસના અધિક દાનનું સુખ આપી રહ્યા છે. આ પ્રકારે સર્વ નર નારીના જૂથને પોતાના અલૌકિક લીલા વિલાસના રસનું દાન સુખ સાગર આપી રહ્યા છે અને સર્વને તે રસનો એક સરખો અનુભવ થઈ રહ્યો કરાવ્યો છે. સર્વના ઉર અંતરમાં તે રસ ઠેરાઈ રહ્યો. એટલે જે આનંદ માણ્યો ને એ હૃદયમાં ઠેરાઈ રહ્યો, ઝીલી લીધો છે બધાએ. જેમ સરિતાના જળનો અવિરત પ્રવાહ સાગરમાં ભળતા એકરૂપ થઈ જાય છે, તેમ પ્રજજનના પ્રેમની સરિતાનો અવિરત પ્રવાહ સુખ સાગરની લીલા વિલાસમાં ભળી જઈને એક રસ થઈ ગયો. એટલે કે જેવો જેનો મનોરથ હોય એવો ઠાકોરજીએ લીલા કરીને એમાં ભેળવી દીધો. એ રીતે સર્વ પ્રભુજીના થઈને રહ્યા અને પ્રભુજી સર્વ દીનજનોના નિસાધન પ્રેમ ભાવને વશ થઈને તેને આધીન થઈને રહ્યા છે. હવે ઠાકોરજી કેવા આધીન થઈ ગયા, ઓલી આ બાજુ ખેંચે, ઓલી આ બાજુ વાલ કરે, ઓલા સિંગાર ધરે, ઓલી ભેટી પડે, ઓલી બધ ભીડીને કોઈને દેવું નથી. ઠાકોરજી તો વશ થઈ ગયા. એને તો ખાલી ઠાકોરજીને તો ઠાડા રહેવું, કેમ કે તો વશ થઈ ગયા, હવે હું કાંઈ નહીં કરી શકું, તમે જેમ કરો એમ, તમારા માટે તો અહીંયા પધાર્યો છું, એમ કરીને વશ થઈને ઠાડા છે. એવા રસિક પ્રેમની પ્રીતિવાળા બીજા કોઈ નથી, એસે ઓર ન કોઈ, એમ કવિ લખે છે. જેઓ પોતાનું તન મન ધન અર્પી રહ્યા છે, કોઈના પ્રેમ ભાવમાં કોઈ જાતની વધઘટ ક્યારેય જોવામાં આવતી નથી. સર્વનો એક સરખો અનન્ય પ્રેમ સ્નેહભાવ જણાઈ રહ્યો છે. જો ઘડીક વાર પ્રેમ આવે અને ઘડીક વાર ના ના હું હવે મારું કામ પતાવીને આવું, એવું નથી. એક સરખો એક ધાર્યો પ્રેમ ચાલી રહ્યો છે, જેમાં ઓટ નથી આવતી, ઓછું નથી આવતું. તેવો જ પ્રેમ ભાવ પ્રભુજીનો પક્ષપાત ભરેલો પોતાના સેવકો ઉપર નિત્ય જણાઈ રહ્યો છે. હવે પછી ઠાકોરજીને પણ પક્ષપાત થાય ને કે ના, આ મને બહુ વાલ કરે છે, મને એના પર બહુ પ્રીતિ છે, હું એની પર બહુ કૃપા કરું, અધિક કૃપા કરું, એટલે પક્ષપાત પણ કરે છે. અરસપરસની પ્રીત સેવક સ્વામીની અતૂટ બંધાઈ ગઈ છે, તે પુષ્ટિરસ એવું સમજાવે છે. આવો ભાવ છાયાની લલનાઓને હતું અને ઠાકોરજી આવા ભાવને કારણે તો ફરી ફરી કરીને ફરીવાર ફરીવાર કરીને છાયા પધારતા, કેમ કે આ બધી જ વ્રજની લલનાઓ ફરીવાર અહીંયા વ્રજમાં પધારી છે. એવો ભાવ આપણે જાણ્યો. એવા ઠાકોરજી વશ થઈને રહ્યા છે અને ઠાડા રહ્યા ગોપેન્દ્રલાલ, એવો આપણે ભાવ જાણ્યો. અત્યારે આટલું જ બોલી.